સિંહની વસ્તી ગણતરીનો પ્રથમ તબક્કો ગઈકાલે સાંજે પૂરો થયો છે અને આજે બપોરે 2 વાગ્યા બાદ અંતિમ તબક્કાની ગણતરી પ્રક્રિયા વન અધિકારી કર્મચારીઓ દ્વારા હાથ ધરવામાં આવી છે. 2જી મેથી શરૂ થયેલી આ ગણતરીની પ્રક્રિયામાં પ્રાથમિક તબક્કે 487 સિંહ જોવા મળ્યા હોવાનું જાણવા મળ્યું છે, જેને પગલે વરિષ્ઠ વન અધિકારીઓનું તારણ છે કે અંતિમ તબક્કામાં હજુ સિંહની સંખ્યા વધશે અને જો સંખ્યા વધશે તો ફાઇનલ ફિગરમાં સિંહ 500ની ઉપર વટી જશે તેવી આશા વ્યક્ત થઈ રહી છે. ગિરનાર જંગલમાં 36થી 40 વનરાજો જોવા મળ્યા છે. સિંહને હવે ગીરનો વિસ્તાર ટૂંકો પડતો હોય તેમ સાવજોએ તેનું સ્થળાંતર પણ સ્વૈચ્છિક રીતે કર્યું છે. શેત્રુંજય પર્વતમાં પણ સારી એવી સંખ્યામાં સિંહ જોવા મળી રહ્યા છે. આજે બપોરે 2 વાગ્યા બાદ સિંહની ગણતરીની અંતિમ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જે હજુ આવતીકાલને 6 તારીખ સુધી ચાલુ રહેશે. સિંહની ચોક્કસ સંખ્યાની જાહેરાત લગભગ 15 મે આસપાસ થાય તેમ જાણવા મળ્યું છે. દરમિયાન ઉનાળાની આકરી ગરમીમાં દિવસ કરતાં રાત્રિના ભાગે ગણતરીની પ્રક્રિયા સરળ રહી હોવાનું ગણતરીકારોએ જણાવ્યું હતું.
4 દિવસથી ચાલી રહેલી 14મી સિંહની વસ્તી ગણતરી અંતે પૂરી થઈ ગઈ છે. આ દિવસો દરમિયાન જૂનાગઢ સહિત સૌરાષ્ટ્રના 8 જિલ્લામાં સાવજની ગણતરી ઝીણવટપૂર્વકની પ્રક્રિયા સાથે કરવામાં આવી હતી. જગવિખ્યાત સિંહની સંખ્યા ગત વર્ષ કરતાં વધી હશે તે નિશ્ચિત છે, પરંતુ કેટલી વધી હશે તેની સત્તાવાર જાહેરાત 10મી મેના રોજ કરવામાં આવશે. મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ સાસણ ખાતે પત્રકાર પરિષદ યોજી સિંહની સંખ્યાની જાહેરાત કરશે. એક અનુમાન મુજબ સિંહની વસ્તીની 500થી ઉપર જશે અને ગીર ઉપરાંત કાંકરેજ વિસ્તારમાં પણ સિંહની સંખ્યા વિશેષ રહેશે. નાયબ વન સંરક્ષક ડોક્ટર સંદીપ કુમારે જણાવ્યું હતું કે ગણતરી કાર્ય પૂરું થઈ ગયું છે અને હાલ અંતિમ અભ્યાસ કરી અહેવાલ તૈયાર કરી રહ્યા છે.
14મી સિંહની વસ્તી ગણતરીના સત્તાવાર આંકડા સાસણ ખાતે જાહેર કરતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું કે વર્ષ 2010માં ગુજરાતમાં સિંહની સંખ્યા 411 હતી, પરંતુ 5 વર્ષમાં 112 સિંહ વધ્યા છે અને વર્ષ 2015માં સિંહની સંખ્યા 523 પહોંચી છે. એશિયાટિક લાયનની સંખ્યામાં ખાસ કરીને નર સિંહ 109, માદા 201 અને સિંહ બાળ 213 જોવા મળ્યા છે. સૌથી વધુ જૂનાગઢ જિલ્લામાં 268 સિંહ, જ્યારે અમરેલીમાં 174, ગીર સોમનાથમાં 44 અને ભાવનગરમાં 37 સિંહ હોવાનું મુખ્યમંત્રીએ સત્તાવાર રીતે જાહેર કર્યું હતું. ગઈકાલે સાસણના ઓડિટોરિયમ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીની સાથે વનમંત્રી ગોવિંદભાઈ પટેલ તેમજ વન વિભાગના અગ્ર સચિવ શ્રી પાંડે, જૂનાગઢ વન વર્તુળના કચેરીના અધિક્ષક શ્રી AP Singh, Sasan DCF doctor Sandeep Kumar, જિલ્લા કલેક્ટર આલોકકુમાર પાંડે, જિલ્લા પંચાયત પ્રમુખ શાંતાબેન ખટારિયા સહિત વરિષ્ઠ અધિકારીઓ તેમજ પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
જૂનાગઢ જિલ્લાના સાંસદ રાજેશ ચુડાસમા પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. દરમિયાન આનંદીબેન પટેલે સિંહની સંખ્યા વધી છે તેનો શ્રેય રાજ્યના વન વિભાગના અધિકારી, કર્મચારી અને સાસણના સ્થાનિક લોકોને આપ્યો હતો. દરમિયાન ગઈકાલે રાજ્ય સરકાર દ્વારા સત્તાવાર આંકડા જાહેર થયા કે થોડીવાર બાદ ગીર સોમનાથ, ખાંભા અને વિસાવદરના કેટલાક પર્યાવરણવિદોએ આ આંકડા લોકોને ગેરમાર્ગે દોરનારા હોવાના આક્ષેપ કર્યા છે. વિસાવદરના કોંગ્રેસી ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા અને આરટીઆઈ એક્ટિવિસ્ટ ગઈકાલે સાંજે એકત્રિત થયા હતા. તેમણે જણાવ્યું છે કે સિંહની ગણતરીમાં ચોક્કસપણે ગોલમાલ થઈ ગઈ છે. 5 વર્ષમાં 312 જેટલા સિંહ મૃત્યુ થયા હોવાનું રાજ્ય સરકારે સ્વીકાર્યું છે, ત્યારે રાતોરાત 523ની સંખ્યા કઈ રીતે થઈ શકે? સિંહની ગણતરી મુદ્દે હાઈકોર્ટમાં જવાની ચીમકી પણ હર્ષદ રીબડિયા અને અન્ય પર્યાવરણ મિત્રોએ ઉચ્ચારી હતી.
આજે સીએમએ જે 523નો આંકડો સિંહનો જાહેર કર્યો છે, 5 દિવસ ગણતરી આવેલી, એમાં 2 દિવસ રજા રહી. હવે વાત કરીએ કે આજથી 5 વર્ષ પહેલાં જ્યારે સિંહની ગણતરી થઈ ત્યારે 411 સિંહ હતા, એમાંથી 300 ઉપર તો મૃત્યુ પામ્યા છે. હવે સિંહની વસ્તી વધવાની બદલે ઘટી છે એ હવ કોઈ જાણે છે. અને આવી રીતે કાંઈ આંકડા મળે? ગામડાઓની અંદર ગીરમાં સિંહ જંગલમાં છે, સિંહ તો ગીરની પાછળ રેવન્યુમાં આવી ગયા છે. સિંહ એમ મળે, પહેલાં સિંહની ગણતરી કરતા કે ફુગાની અંદર કલર નાખીને ગણતા. હવે આ કઈ સિસ્ટમથી કરે? આ રીતે સિંહ ન ગણાય અને સિંહ વધવાને બદલે ઘટ્યા છે ને આવા ખોટા આંકડા જાહેર કરો છો તમે. અને સિંહના રક્ષણ પાછળ 43.95 કરોડ રૂપિયા એના રક્ષણ પાછળ ગયા બજેટમાં વાપરવાના હતા. 50% તમે બજેટ નથી વાપરી, એ ગાન સિંહનું ક્યાંથી રક્ષણ થાય?
સિંહોના આંકડા જે જાહેર કરવામાં આવ્યા છે ફોરેસ્ટ વિભાગ તરફથી એ તદ્દન ખોટા છે અને લોકોને અને સરકારને ગેરમાર્ગે દોર્યું છે. કારણ કે આ છેલ્લા 2 વર્ષથી અમારી સમિતિ અને અમારા એનજીઓ બધા સર્વે કરી રહ્યા છે. આવા આટલા કોઈ સિંહો ગીરના જંગલની અંદર છે જ નહીં. છેલ્લા 5 વર્ષની અંદર 312 સિંહોના મૃત્યુ થયા છે, તો એની સરખામણીએ 99 સિંહની જે સંખ્યા બચતી હતી, તો તમે આ 112ના વધારા સાથે કે જે 20 વર્ષની અંદર 107 સિંહો વધ્યા હતા, આજે 5 વર્ષની અંદર 112 સિંહો વધ્યા, તો આ વાત કોઈને પણ ગળે ઉતરે એવી નથી, મીડિયાને નથી ઉતરે એમ કે નથી પબ્લિકને ઉતરે એમ, એટલે સતત ગેરમાર્ગે જ દોર્યા છે.
દરમિયાન ગઈકાલે રવિવારે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ
सिंहों की संख्या थी। आज 2015 में सिंहों की संख्या बढ़कर 523 तक पहुंची है।
इसमें जो मेल है इसकी संख्या 109 है, फीमेल है इसकी संख्या 201 है, मतलब डबल है, डबल। पाठड़ा और बच्चे ये मिलकर 213 है, मतलब टोटल 523। जूनागढ़ डिस्ट्रिक्ट में 268 सिंहों की संख्या है। गिर सोमनाथ में 44 है और अमरेली में 174 है। सबसे ज्यादा अमरेली में बढ़ी है। भावनगर में 37 है, मतलब जो डिफरेंट हुआ वो 112 का डिफरेंट हुआ और 27% बढ़ोतरी हुई, 27% बढ़ोतरी हुई है।